DNTV, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીમાં હોળી ધૂળેટી પર્વને લઈને રજાઓ પડશે ત્યારે આજરોજ કેમ્પસમાં વિદ્યાર્થીઓએ ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરી હતી. બોર્ડની પરીક્ષાઓ પણ પૂર્ણ થઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓમાં આ વખતે હોળી ધૂળેટીના પર્વને મનાવવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોલેજમાં પણ રજાનો માહોલ સર્જાઈ રહ્યો છે. તે પૂર્વે એમએસ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓએ ભેગા થઈ એકબીજાને ભાત ભાતના રંગો લગાવી હોળી ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એબીવીપી દ્વારા ધૂળેટીના પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ધૂળેટીની ઉજવણી કરી હતી. આખું કેમ્પસ રંગબેરંગી રંગોથી રંગાઈ ગયું હતું. ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ધૂળેટી પર્વને લઈને એકબીજાને વિવિધ રંગો લગાવી પર્વની ઉજવણી કરી હતી.
યુનિવર્સિટીની અંદર કોમર્સ ફેકલ્ટી જે મોટામાં મોટી ફેકલ્ટી ગણાય છે, તેની અંદર સત્તાધીશો દ્વારા ડેઝના હોલી સેલિબ્રેશનની મંજૂરી આપવામાં નથી આવી, પરંતુ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રી હોલી સેલિબ્રેશન રાખવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની માંગ હતી કે પ્રી હોલી સેલિબ્રેશન રાખવામાં આવે અને તે માંગ સ્વીકારીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રી હોલી સેલિબ્રેશન રાખવામાં આવ્યું હતું.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી દ્વારા પ્રી હોલી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓને ચિંતાને લઈને, because અમને લોકોને કોમર્સ ફેકલ્ટીમાંથી મંજૂરી નહોતી મળી, તે માટે એબીવીપીએ આ પ્રી હોલી સેલિબ્રેશનનું આયોજન કર્યું છે.
મોટી સંખ્યામાં આજે વિદ્યાર્થીઓ રમી રહ્યા છે, શું કહેશો આજના દિવસે?
આજનો દિવસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, because આ એક વર્ષથી કોઈ સેલિબ્રેશન થયું નહોતું કોમર્સ ફેકલ્ટીમાં અને આજે એ લોકોને ઢોલના તાલે હોલી સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, તો એ લોકોને ખૂબ જ આનંદ પડ્યો છે અને તમે જોઈ શકો છો કે કેટલા બધા વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે, તો બહુ જ મજા આવી રહી છે લોકોને. અને આગામી દિવસોમાં અમે લોકોએ ડે સેલિબ્રેશન પણ રાખ્યા છે, એબીવીપી દ્વારા જ રાખવામાં આવ્યા છે.